I'm <laughs>

એમાં બધું બાળ કશું કાજુ મળતું નહીં ખાતર દાળ જ્યું મોલો મન તો મારા પૈસા કશું નહીં પણ તમારા ઓછીના મને પૈસા લો તો ચાલો ને એટલે ભાઈ ત મારા જોડે પૈસા નહીં મેં કહ્યા સાહેબ ભાઈ તમને મદદ કરો પણ માર જોડે દવાખાના બધા પૈસા જતા રે એ વાત સાચી એ કઈ દે આવી જ તું ક્યું હા તમારી બાજુ નહીં ઘરમાં પૈસા લોઠ વાળી બાજુ મોટી ગઈ ધા ના એવું અભાવ વાળી વાળું ઊહ આપણે ચોરી કરો છું એ ઉનાકળા ઉપર વાળો જોઈ રહ્યો આપડે કુદરત ઠાકરને ખબર પરિસ્થિતિ બધું મારે તમારે તો ખાલી આવવાનું જ છે અંગાજ અત્યારે હડત આપડે જઈએ બપોરે જઈએ આપડે વાત તો સાચી પણ આપડે જવું અબી હાલત અભી હાલત તારે પકડશે નહી કોઈ હું નહિ જઈને આયો આવ્યો તો તો સારું બીક લાગે એટલે બીક તો લાગે પણ પૈસાની જરૂર નહી પૈસાની જરૂર તો સાચી હ હિસ્કો લેવો પડે રિસ્કો લેવા પણ પકડે જવું તો આપડે એટલે કોઈ ના પકડે હું એ પ્લેન કઉ

নিজে কওকচোন বুধো মই ফচাই দিয়া পাৰি এইটো ভচাই দিয়া পানো মইতো দি পেলাই আকৌ বিয়ালৈ কওঁ পেঞ্চা পইচা দিয়া মানে চাইছোঁ মইতো দি পোৱা গ'ল मु फिर ऊपर ही जोता हूं हतन जोया आ और भाई हम कुछ देखा था

જ્યો ઉપર છે ઉપર છે આ કેતોનો આ કે ફોર રોડ ને દેખાતો દઈ આવો છોર હદને છોર હની આપલો ફોર રોડ चाय चाहिए कुछ चाय गिर तो गिलास आने तो आवाज नहीं मैं एक रोटी ले लूं ये बता कुछ हो बचा चल ले ले मान तो वाले

দেকা তুনাই প্র মেকে পাপাই কালাই মারা জোয্য়ে ভাকালে য়াই মাংদে আমা সারে সারে তুয়ে ক়াদুয়ে মালা কালে কালা কালে � કોશિશ કરું બેન્ડ ખોલન એ હા હું એક કોશિશ કરું baju dah tak boleh lau? Iya. Iya. Bumi ni boleh yang tu boleh di. Iya. Bulan apa? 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 খবর <coughs> <coughs> પૈસા પૈસા ખુલ્યું પૈસા ઠાકોરે પેલી પેલી વખતે જવા દીધા બીજી વખતે હવે ના જવા દે આટલા તો દોઢ કિલોમીટર છે ગાય નથી આટલે નથી કાટલે નથી કાટલે પાછળ નથી એ તો બધું ઠેકો ના હાથમાં હમ મને બહાર કાઢો ને આ દરવાજો બંધ થઈ ગયો છે આવું ગાય ચાલી અત્યારે ગાય ને રાખવું પડશે એ હા અમે આટલા ગાય ગાય છો ને અહીંયા

간다 고빅 간다와 에 ठाकुर ए ठाकुर ए ठाकुर रे ठाकुर भक्त सो इने पुल शिकारि नाही पण मला अंदर जाव दे मारो भक्त मारो फोटो લઈ અંદર છું ચોરી ના પ્રભુ ક્યાં દિવસથી થી ખાતું અને લાપસી તો મારા ઘર જેવી જ છે એ પ્રભુ મને

હવે હું વિચાર ચોરીનો વિચાર નહીં કરું અને કરશે નહીં હવે હું પોપટલાલ જોડે જઈ મારી ભૂલ સ્વીકાર કરી લઉં

તો પઈયે ના મારા મારા હંગાત હું હું પા હું તમારા ઘરમાં ગયો ને ઘટના જેવી થઈ એ એ પપ્પા પ પ ઘટના જેવી થઈ અરે વાકડો ભગવાન આપડા કોદા ચોરી કરવા ના દેવા આપડા આપડા ભગવાન નહીં એમને આપણે નીકળ નીકળ ને આપડે ફળ બતાવી નાખ્યું ને કાર્ય ઠાકોરે મને બતાવી દીધું અને હા ને આવો તમે આ મૂર્તિ તમે હવે લઈ જુઓ ને એ હાર હારો એટલે આપડે જીવીએ જીવ ચાપીએ હવે આપડે કદી ચોરી ના કરાય આ જીવન આવો જીવ ચાપીએ